બેનું વાળ કપાવે છે ને જણે આવડા આવડા રાખ્યા હોય. બોલો, આપણે એમ થાય કે આ બેન લાગે, બોલાવી તે ખબર પડે કે આ બેન હતા. અરે જોવો તો ખરા, દી ઉઠ્યો એ એવું સકડું ફેરવી નાખ્યું છે, કીધાની વાત નહીં. ગાયું રોડ માથે રખડે, કૂતરા બંગલામાં છે. બોલો, નથી દેખાતું? ભેંસું ઊભી ઊભી ખાતી હતી ને માણા બેઠા બેઠા ખાતા હતા. અત્યારે ભેંસું બેઠી બેઠી ખાય, માણા ઊભા ઊભા ખાય. જો ઊંધું કર્યું, ચોખ્ખું ઘી બજારમાં નથી ખપતું. ઓલા દારૂ બાવળિયા પીપળે પીપળા ખૂટી રહે. બોલો, નથી ઊંધું નથી થઈ ગયું બધું? તોય પાછા કે છે સમય તો જોવું સરસ આવ્યો છે સમય. એટલે આપણે સમય તો સરસ જ છે, તમે બધું ગોટાળે ચડાવ્યું. આ વાહન બનાવ્યા ને વાહન એ માણા હાટું જ બનાવ્યા હતા કે આ ટાંટિયા તોડી તોડી ન જવું પડે. તો વાહનમાં ભેંસું જાય છે ને હાજે હવારમાં વહેલા પાંચ વાગ્યા લાંબા સડા પહેરી પહેરી હાલે જતા હોય, હાલી હાલી નીકળે. આપણે એમ કે આ ચીનપા જતા હોય. આ વાહન તો તમારા હાટું હતા, હવે ટાંટિયા હું તોડો છો હરિયારિયા. એવું બાપુ ચક્કર ફેરવી નાખ્યું ને આ બુદ્ધિના એવા ગાળિયા થયા છે, કીધાની કઈ વાત જ નથી. એક ભાઈ આમ દિવાલમાં ખીલી ખોડતો હતો, ખીલી ઊંધી રાખી હતી, માથું દિવાલ કોર હતું, અણી કોર હથોડિયું મારતો હતો, પાછો રિયો રિયો બબડતો હતો. એ કે કારખાના વાળામાં બુદ્ધિયું જ નથી કે ખીલ્યું ઊંધિયું કાઢ્યું. એનો ભાઈ અહીંયા ગયો કે શું કહે છે કે આ ખીલ્યું જો ને, કે ઊંધિયું કાઢ્યું. એ કે તારામાં બુદ્ધિ નથી. એ કે કેમ? એ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલ. બોલો, અહીંથી પકડીને આમ લઈ ગયા, આમ લઈ જઈને અહીંયા કે હા, આની તો આઈન પાસે હતી. નથી લાગતું આખી જિંદગી દિવાલું ફેરવી પણ અહીંયા ખીલી ન ફેરવી નાખી. મારી ખીલી ન ફરે, ફેરવો દિવાલું. અહીંયા ને અહીંયા સમાધાન થતું તો ન કરી એ ક્યારે. સમય જીવે એવો આવ્યો છે ભલા માણસો જીવે. હું મારી વાત કરું ને, હું તો તમારા ગામમાં પહેલી વાર આવ્યો, પણ હું ખટારાનો ડ્રાઈવર છું. બોલો, આ આવા સંતો હેઠે બેઠા, બોલો, અમને અહીં ચડાવ્યા છે. આ કેટલો ભજનનો પાવર કેટલો કહેવાય, કેટલો પ્રતાપ કહેવાય. પણ એની માટે બાપુ તમારી મહેનત હોવી જોઈએ, પુરુષાર્થ હોવો જોઈએ, એમ નામ ન થાય.